Good evening. Praise the Lord. Hallelujah. યહોવા તમારી સાથે હો. પહેલો કાળ વૃત્તાંત 22 અને 11. Praise the Lord. First Chronicle 22nd and 11 verses. Hallelujah. યહોવા તેરે સંગ રહે. આશીર્વાદના વચનો છે. દાઉદ પોતાના દીકરાને આશીર્વાદ આપે છે. હાલેલુયા. અને આજે સાંજે પણ આપણામાંના ઘણા બધા લોકોને પ્રભુના આશીર્વાદની જરૂર છે. હાલેલુયા. અને તેઓનો આશીર્વાદ ધનવાન કરે છે અને તેમાં કોઈ ખેદ મિશ્રિત નથી. નીતિવચન 10 અને 22માં આપણે આ પ્રમાણે વાંચી શકીએ છે. હાલેલુયા. હા, તેમના આશીર્વાદોમાં કોઈ ખેદ મિશ્રિત નથી. વિશ્વાસ રાખે, જે કંઈ પરિસ્થિતિમાંથી આપણે પસાર થઈ રહ્યા છે એમાં તમારા અને મારા માટે બધું સારું થવાનું છે. હાલેલુયા. કંઈ પણ એવું નહીં રહે. સાંજના સમયે જ્યારે આપણે તેમની આગળ નમ્યા છે, જ્યારે આપણે બિછાનામાં આપણે જઈશું, ત્યારે આપણને આભાર સ્તુતિની પ્રાર્થના કરવાની માટે તક મળનાર છે. હાલેલુયા. આપણે દુઃખી થઈને નહીં સૂઈ જઈએ, પણ આનંદ સાથે પ્રભુનો આભાર માનતા આપણે પ્રભુનું પવિત્ર નામ લેતા, તેમની સ્તુતિ કરતા આપણે આપણા બિછાનામાં જવાના છે. Praise the Lord. ઘણીવાર પ્રશ્નો જ્યારે આપણી સમક્ષ આવે છે ત્યારે આપણે એ પ્રશ્નોને જાણે વધારે ઇમ્પોર્ટન્સ આપીએ છીએ અને જે બાબતો પ્રભુએ શીખવાડી છે અથવા જે પ્રમાણે આપણે પ્રભુના બાળકો તરીકે ચાલવું જોઈએ, વિચારવું જોઈએ, એના કરતાં આપણે બીજી બાબતોને વધારે પ્રાધાન્ય આપીએ છીએ. લોકોની વાતો પર વધારે વિશ્વાસ કરીએ છીએ અને બીજાઓ જે પ્રમાણે આપણને જાણે બીવડાવવા પ્રયત્ન કરતા હોય એ પ્રમાણે આપણે એની પાછળ ચાલી જઈએ છીએ અથવા આપણે બી જઈએ છીએ, નકામા ગભરાઈ જઈએ છીએ અને આપણા વિશ્વાસમાં આપણે કમજોર બની જઈએ છીએ, અવિશ્વાસ આવે છે અને ગભરાટની અંદર આપણે ડિપ્રેશનમાં પણ ઘણી બધી વખત આવી જઈએ છીએ. પણ વાલા મિત્રો, આપણે આવી બધી બાબતોની પરવા ન કરવી જોઈએ. જો તમે અને હું પ્રભુ ઈસુના લોહીમાં ખરદાયેલા છે તો ઘણી બધી એવી જે બાબતો છે એને આપણે નજર અંદાજ કરવાની છે. ઘણી બધી એવી બાબતો કે જેની તરફ આપણે જરા પણ નોંધ લેવાની નથી, કેમ કે એ બધી બાબતો જે નકારાત્મક છે એના કરતાં આપણી પાસે પ્રભુના જે પવિત્ર વચનો છે તેના દ્વારા આપણે એવી બાબતોને પળવારમાં તોડી નાખવાના છે. હાલેલુયા. હા, ઘણી બધી વખત આપણને બીક સતાવે, હે ને, કે જ્યારે મને પોતાને પણ જ્યારે એ બધા સિમ્ટમ્સ દેખાતા હતા, અને હમણાં માર્ચની જ વાત છે નહીં, જાન્યુઆરી ફેબ્રુઆરીમાં જ્યારે બધી ઘણી એવી બાબતો બની, મને પણ તકલીફ લાગતી હતી ગળાની અંદર, અને મને પોતાને પણ ચિંતા થતી હતી, પુષ્કળ એસિડિટી રહેતી હતી. અને ત્યારે મને પણ જે મારા પપ્પાની જેમ આશંકાઓ રહેતી હતી કે મને શું એવી બાબતો તો નહીં બની હોય ને, પણ એવી બાબતોને ધમકાવતા પ્રભુએ કહ્યું છે કે તમે એવી બાબતો જે શૈતાની બાબતો જે છે એની સામે થાવ ને, જેમ કહેવામાં આવ્યું છે તમે શૈતાનની સામે થાવ એટલે શૈતાન તમારી પાસેથી ભાગશે. અને આ બધી એક પ્રકારની એવી બાબતો છે કે જે નકારાત્મક બાબતો છે, બીમારીઓના મોટા મોટા નામો છે કે જેના લીધે આપણે દુઃખી થઈ જઈએ, નિરાશ થઈ જઈએ અને હતાશ થઈ જઈએ. અને ચોક્કસ પ્રભુના નામે એ બાબતોને ધમકાવી. અને જેમ આપણે જૂના કરારમાં વાંચીએ છીએ કે યાજકને તારું શરીર દેખાડ નહીં, જ્યારે કોઈ વ્યક્તિ કોઢમાંથી કશામાંથી સાજાપણું મેળવે અથવા કોઈક એવી બાબત હોય તો યાજક પાસે જવાનું હોય છે. એમ આ સમયોની અંદર મેં મારા શરીરને ડૉક્ટર પાસે ચેક કરાવ્યું અને જે સ્કોપિસ કહેવાય એમાંથી પસાર થયો અને બાયોપ્સી પણ કરાવી અને બધામાંથી રિઝલ્ટ શૂન્ય મળ્યું નહીં, અને બધું સારું છે, કંઈ જોખમકારક કે કંઈ ખરાબ પરિણામ નથી. અનનેસેસરી આપણે ઘણી વખત અમુક સિમ્ટમ્સ અથવા અમુક એવી બાબતોને જોઈને આપણે લોકો મગજ પર ચિંતા કરતા હોય છે નહીં. અને ખરેખર જો એવી બાબતો દેખાતી પણ હોય, એવી આશંકા પણ હોય, પણ જ્યારે આપણે પ્રભુની પાસે આપણે જઈએ છીએ ત્યારે પ્રભુ એ બધી બાબતોને આપણાથી દૂર કરે છે. નહીં, મેં બહુ વખત પહેલાં એક સાક્ષી આપી હતી કે એક ભાઈ હતા, અહીંયાથી થોડા નજીકના ગામોમાં કહી શકીએ કે જે મારું સ્થળ છે ત્યાંથી લગભગ 20, 25, 30 કિલોમીટરની એ રેન્જમાં એ ગામ આવે છે. હું બોલવા નામ માગતો નથી. અને એ સમયમાં જ્યારે, કારણ કે આ 7-8 વર્ષ જૂની વાત છે, અને એ ભાઈ છેક જુવાન હતા અને એમની બંને દીકરીઓ બહુ નાની હતી અને એમની જે જોબ હતી એ પણ બહુ સામાન્ય હતી અને એમના પત્ની પણ બહુ ખાસ કંઈ ભણેલા ન હતા. અને એમને જ્યારે ડૉક્ટરે જણાવ્યું કે તમને કેન્સર છે, ગાંઠ થઈ છે, એ કેન્સર છે, ને તેઓ બહુ ગભરાઈ ગયા હતા અને બહુ રડ્યા હતા અને બહુ દુઃખી થઈ ગયા હતા, નિરાશ થઈ ગયા હતા. પણ એ સમયમાં એક પ્રેયર ગ્રુપ મારું ચાલતું હતું. આજે એ છે નહીં, પણ એ પ્રેયર ગ્રુપમાં કોઈકના દ્વારા એની પાસે એ પ્રેયર ગ્રુપની વાત પહોંચી અને કોન્ટેક કર્યો, અમારો સંપર્ક સાધ્યો. અને જ્યારે એ ભાઈની વાત આવી ત્યારે ડૉક્ટરે એમને કહ્યું હતું કે ત્યારે પેટ સ્કેન લગભગ અમદાવાદ જ જવું પડતું હતું, વડોદરા પણ કદાચ ખોલ્યું ન હતું. અને તેમને વડોદરા જવાનું હતું, એડ્રેસ આપી હતી અને તેમને કહ્યું હતું કે પેટ સ્કેન કરવાનું છે, જેનાથી કે વોલ્યુમ ખબર પડે એક્ઝેક્ટ કઈ જગ્યા પર છે, કેટલી માત્રામાં કેન્સર છે, બધી બાબતો કે ત્યાં કહેવામાં મને આવશે અને રિપોર્ટ કઢાવવા માટે જવાનું છે. અને તેઓ ધ્રુસકે ને ધ્રુસકે રડતા હતા કે મારી દીકરીનું શું થશે, મારી પત્નીનું શું થશે, કારણ કે એક મગજ પર એક બીક હતી કે આ કેન્સર મારો જીવ લઈને ચાલી જશે. અને અમે એમને સાંત્વન આપ્યું અને અમે એમને કહ્યું કે જો તમે પ્રભુ ઈસુ પર વિશ્વાસ કરો છો અને અમારી સાથે પ્રાર્થનામાં જોડાઓ છો અને પ્રભુ તમને એમાંથી છોડાવશે, સાજા કરશે. તમે પ્રભુ પર વિશ્વાસ રાખો, તમે પ્રાર્થના કરો અને અમે પણ પ્રાર્થના કરીએ. અને ઉપવાસ સાથે 3 દિવસ અમે લોકો ઉપવાસ સાથે રહ્યા એ ભાઈને માટે. અને જ્યારે તેઓ પેટ સ્કેન જવાના દિવસે પણ છેલ્લો ઉપવાસ હતો મારો, અને લગભગ મને યાદ છે ત્યાં સુધી 4, 4:30 એ ભાઈનો ફોન આવ્યો. તેઓ બહુ ખુશ હતા, હસતા હતા. અને જ્યારે એમનું બધું પતી ગયું અને જ્યારે રિપોર્ટ એમને આપવાનો હતો અને ત્યારે એ રિપોર્ટ જ્યારે આવ્યો ત્યારે એમનો ફોન આવ્યો અને બહુ જ આનંદમાં હતા, ખુશ હતા. અને મને એમણે એવું કહ્યું કે જે ડૉક્ટરના શબ્દો હતા એ આ હતા કે તમને અહીં કોણે મોકલ્યા, કેમ કે તમારો જે રિપોર્ટ આવ્યો છે એ કોઈ કેન્સરની ગાંઠ નથી, એ તો પાણીની ગાંઠ છે. કયા ડૉક્ટરે કન્ફર્મ કર્યું? કે ના, ડૉક્ટરે કન્ફર્મ કર્યું છે કે આ કેન્સરની ગાંઠ છે અને ત્યાં અમને તમારી પાસે મોકલ્યા છે. અને બહુ મોટા ડૉક્ટરે કન્ફર્મ કર્યું હતું કે જેના પર આપણે અવિશ્વાસ ન લાવી શકીએ ને. પણ મુખ્ય બાબત એ છે કે આપણા ઈશ્વર કેન્સરની ગાંઠને પણ, પાણીની ગાંઠને ચરબીની ગાંઠમાં, સામાન્ય ગાંઠમાં ફેરવી નાખે છે, કે જે એક નાના નાના સામાન્ય સર્જરી દ્વારા એ બાબતો દૂર થઈ જાય છે. Praise the Lord, hallelujah. વાલા મિત્રો, આપણા ઈશ્વર બહુ મહાન પ્રભુ છે, મહાન દેવ છે. તેમના પર ભરોસો રાખીએ. જે તે આપણી પર પરિસ્થિતિઓ હોય એમાં આપણે પરિસ્થિતિને આધીન ના થાય, કેમ કે હજી પણ આપણી સાથે એ જ પ્રભુને એ ઈશ્વર છે કે જે દરેક બાબતોને બદલી નાખે. જેમ હિઝકિયા રાજાએ પ્રાર્થના કરી અને તેને જીવનમાં 15 વર્ષ ઉમેરી આપવામાં આવ્યા. Hallelujah, praise lord. દુઃખી ના રહીએ, હતાશ ના થઈએ, નિરાશ ના થઈએ. અયુબની જેમ કહી દઈએ કે હું જાણું છું કે મારો ઉદ્ધાર કરનાર જીવે છે, આખરે તે પૃથ્વી પર મારી સાથે આવીને ઊભો રહેશે. Hallelujah, praise lord. આનંદ કરીએ, પૃથ્વી પર ઊભો રહેશે. પ્રભુ સાથ આપશે, કહેવાનો મતલબ છે પ્રભુ છોડી નહીં દે, મૂકી નહીં દે. આજે પણ, હમણાં પણ, આવતીકાલે પણ, અને જ્યારે જ્યારે તમે અને હું એમને હાક મારીશું, તેઓ આપણે માટે મદદને માટે તૈયાર હશે, તૈયાર જોવા મળશે. બસ આપણે તેમના નીતિ નિયમો પ્રમાણે, તેમની આજ્ઞા પ્રમાણે આપણે આપણા જીવનમાં આગળ વધવાનું છે અને અગમ્ય અથવા એવી બાબતો કદી નથી કરવાની જે ઈશ્વરની દ્રષ્ટિમાં અમંગળ છે. Praise the Lord, hallelujah. આવી નાની પ્રાર્થના સાથે સાંજના સમયમાં આપણે આગળ વધીએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. અને પ્રભુ, આભાર માનતા, સ્તુતિ કરતા, આરાધના કરતા પ્રભુ, અમે તમારા ચરણોમાં નમી જઈએ છીએ. પ્રભુ, ખરેખર પ્રભુ, તમે એવા ઈશ્વર છો, તમે એવા પ્રભુ છો કે જે ઈશ્વર છે અને જેમની પહેલાં કે જેમના પછી કોઈ ઈશ્વર નથી. હા પ્રભુ, તમે સાચા અને ખરા ઈશ્વર છો. અમારી પ્રાર્થનાઓ સાંભળીને ઉત્તર આપનાર પ્રભુ છો અને અમને મળ્યા છો, તેના માટે અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. અને જેવો કોઈ વિશ્વાસ કરે છે, જેવો વિશ્વાસ કરે છે, જો કોઈ વિશ્વાસ કરે છે અને જે વિશ્વાસ કરીને પ્રભુ અત્યારે તમારે આગળ કોઈ નમી જાય છે, તમને વિનંતી કરે છે, તો તેમના વિશ્વાસ પ્રમાણે અને તેમની વિનંતી પ્રમાણે પ્રભુ તમે તેમને તરત તરત ઇમિડિયેટ જવાબ આપનાર ઈશ્વર છો પ્રભુ. તેના માટે પ્રભુ અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને તમારો આભાર માનીએ છીએ. અમારી આ સંગતમાં પણ પ્રભુ, જો કોઈ અત્યારે તમને વિનંતી કરતું હોય પોતાની નબળાઈઓ માટે પ્રભુ, ઘરની પરિસ્થિતિ માટે, બીમારીઓ માટે અથવા કોઈ પોતાની જરૂરિયાત માટે, તો પ્રભુ તમે ઇમિડિયેટ અત્યારે હમણાં જ પ્રભુ તમે તેમને જવાબ આપજો અને પ્રભુ જે બાબતો તેઓ માગે એ બાબતો તેમને મળે એવી અમે મધ્યસ્થતાની પ્રાર્થના કરીએ છીએ. હા પ્રભુ, અમે વિનંતી કરીએ છીએ પ્રભુ, સ્તુતિ કરીએ છીએ. આગળના સમયમાં તમે અમારી સાથે રહેજો, અમારી સંભાળ લેજો, અમારી કાળજી લેજો. વિશ્વાસ કરનારા દરેકની પ્રભુ તમે મુલાકાત લેજો. તેમના આંખના આંસુઓને પ્રભુ તમે આનંદમાં બદલી નાખજો પ્રભુ. હા, તમારા બાળકોની વિરુદ્ધના તમામ લડાઈ ઝઘડા, કોર્ટ કેસ, એફઆઈઆર, ખોટા તુમ્મતો પ્રભુ તમે બધું ખાલી જ કરજો. તેમના ઘરોને તમારા પ્રેમ, આનંદ અને શાંતિથી ભરી દેજો. તમારા બાળકોને તમે નદીની પાસે રોપાયેલા ઝાડ જેવા કરજો પ્રભુ પિતા. હા, તેમને ઉછીનું આપનાર બનાવજો પ્રભુ. તમે તેમને શિર બનાવજો પ્રભુ પિતા. અને પ્રભુ, તમારા બાળકોના ઘરોમાં પ્રભુ આશીર્વાદના ઝરાઓ વહેતા રહે એવું તમે થવા દો. હા પ્રભુ, તેમના ઘરોમાં, કુટુંબમાં તમારો પ્રેમ, તમારો આનંદ અને તમારી શાંતિ પ્રભુ સદાકાળને માટે વહેતી રહે એવું તમે થવા દેજો. ખાસ પ્રભુ પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, અત્યારે જે લોકો તમારી આગળ નમ્યા છે, જેમના શરીરોમાં અલગ અલગ પ્રકારની બીમારીઓ છે, કેન્સર છે પ્રભુ પિતા, અને પ્રભુ ટીબી છે, લકવા છે, એચઆઈવી છે પ્રભુ, અને પરમેશ્વર પિતા જુદા જુદા પ્રકારના તાવ છે, લકવા છે પ્રભુ, કોમામાં આવી ગયા છે પ્રભુ પિતા, એવો રોગ માલુમ પડ્યો છે, લોહી બનતું નથી, લોહી સુકાઈ રહ્યું છે પ્રભુ, વિટામિન્સની કમી છે, આંખોમાં અંધાપો છે, કામની ધ્વનિ ઓછી થઈ રહી છે પ્રભુ, અન્નનળીનો કેન્સર છે પ્રભુ, શ્વાસ નળીનું કેન્સર છે પ્રભુ પિતા, આંતરડામાં કેન્સર છે, ફેફસા નબળા થઈ ગયા છે પ્રભુ, આંતરડા નબળા થઈ ગયા છે પ્રભુ, કિડનીઓ કામ કરતી નથી અને પ્રભુ લીવર ખરાબ થઈ ગયું છે પ્રભુ. અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ કે આ બધા રોગોમાંથી તમે તેમને સાજા કરો. સિટી સ્કેનના રિપોર્ટમાં આવેલા રોગો તેમના શરીરમાંથી અદૃશ્ય થઈ જાય, પેટ સ્કેનમાં આવેલા રિપોર્ટ તેમના શરીરમાંથી અદૃશ્ય થઈ જાય, તેઓ સાજા થઈ જાય, સંપૂર્ણ તંદુરસ્ત પ્રભુ. પ્રભુ તમે નવા જીવન આપો અને પ્રભુ કુટુંબ પરિવાર સાથે તેઓ તમારામાં આનંદ કરે પ્રભુ, એવું તમે થવા દેજો પ્રભુ પિતા. હા પ્રભુ, જે કંઈ તેમની વિરુદ્ધમાં કોર્ટ કેસ છે, એફઆઈઆર છે, ખોટા તુમ્મતો છે પ્રભુ પિતા, જે કંઈ મિલકતના લડાઈ ઝઘડા છે, મકાનના છે, બાઉન્ડ્રી વોલના છે પ્રભુ, જોબના છે, આત્મિક લડાઈ ઝઘડા છે, સામાજિક લડાઈ ઝઘડા છે પ્રભુ, આ બધા લડાઈ ઝઘડાને પ્રભુ તમે દૂર કરી દેજો એવી અમે પ્રાર્થના કરી છે. તમારા બાળકોને જો વિદેશ જવું છે પ્રભુ, તો તમે તેના માર્ગોને ખુલ્લા કરજો પ્રભુ, ભણવાના માટે, કુટુંબ સાથે રહેવાના માટે અને પ્રભુ નોકરી કરવાના માટેના સર્વ રસ્તાઓ ખુલ્લા કરજો. એને માટે જે નાણાંની જરૂર છે પ્રભુ, એ નાણાં પણ પ્રભુ તમે પૂરા પાડજો. હા પરમેશ્વર પિતા, તે આઈએલટીએસના બેન્ડ આપજો અને પ્રભુ જુદી જુદી પરીક્ષામાં તમે તેમને પાસ કરજો પ્રભુ, એવી પ્રાર્થના કરી છે. વિદેશ જવાના માટે નાણાંની સગવડ આપજો અને પ્રભુ જે તે વ્યવસ્થાઓ તેમને કરવાની છે એ વ્યવસ્થા તેઓ કરી શકે પ્રભુ, એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. હા પ્રભુ, તમારા બાળકોના રોજગારને, નોકરી ધંધાને આશીર્વાદિત કરો પ્રભુ પિતા. તેમની જોબને, તેમના બિઝનેસને આશીર્વાદિત કરો, તેમના આવકના સાધનોને પ્રભુ. હા, તેમના પાર્લરને પ્રભુ, તેમના કરિયાણાની દુકાનને પ્રભુ પિતા, અને પ્રભુ તેમની તે પ્રભુ જે કંઈ પ્રભુ આવક માટે પ્રભુ તેમને રોજીને માટે પ્રભુ જે કંઈ વાહનો ચલાવે છે પ્રભુ, એમાં પણ પ્રભુ તમે તેમને આશીર્વાદ આપજો પ્રભુ, એવી પ્રાર્થના. વર્દી પ્રભુ, તેઓ વર્દીનો બિઝનેસ કરે છે પ્રભુ, બાળકોને લાવવા લઈ જવાનું પ્રભુ કામ કરે છે, તેઓને પણ તમે આશીર્વાદિત કરજો પ્રભુ. હા પ્રભુ, જે મકાન વેચવાનું છે વેચાય પ્રભુ પિતા, મકાન ખરીદી શકે, નાણાંનો આશીર્વાદ મળે, લોનનો આશીર્વાદ મળે પ્રભુ પિતા. વિધુરો, વિધવા બહેનો, અનાથોની પણ તમે સાથે રહો. મનબુદ્ધિના લોકો, માનસિક રોગો અને વિકલાંગોની પણ પ્રભુ તમે સાથે રહેજો એ પ્રાર્થના કરીએ છીએ. અમારી પણ બંને બાબતો પ્રભુ તમારી આગળ રજૂ કરીએ છીએ. બંને બાબતો પ્રભુ બહુ જલ્દીથી પ્રભુ અમારા ઘરોમાં, મિનિસ્ટ્રીમાં જોઈ શકીએ પ્રભુ, એવું તમે થવા દેજો પ્રભુ પિતા. હા પ્રભુ, આગળના સમયમાં અમારી સાથે રહો પ્રભુ. મિનિસ્ટ્રીને આશીર્વાદિત કરો, સાંભળનારને આશીર્વાદિત કરો, ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી આપો પ્રભુ. રાત્રિમાં મીઠી નિંદ્રા આપો અને ફરીવાર સવારમાં તમારું ભજન કરો એટલે તેડી લાવજો એવું માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો, દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.